શિવરાત્રી પર્વ નિમિત્તે ભગવાન શિવની ચાર પહરની પૂજા રવિવારના રોજ શ્રી માધવાનંદ આશ્રમ તાપી કિનારે શિવ ભક્તોની હાજરીમાં મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું. રાત્રે સાત પિસ્તાલીસ વાગ્યે પ્રાર્થના, આઠથી સવારે સોમવારે પાંચ પિસ્તાલીસ વાગ્યા સુધી ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવી. મહાશિવરાત્રી પૂજામાં બેસનાર સેવક ભાઈઓ બહેનોને ફરાળ પ્રસાદની વ્યવસ્થા ભગવાન લક્ષ્મણભાઈ મોણપરા તથા વશરામભાઈ પ્રયાગભાઈ અણધણ નાવડાવાડા તરફથી રાખવામાં આવેલ. સનાતન ધર્મની અંદર શિવરાત્રી પર્વમાં ચાર પહોરની પૂજા કરવાની અને રોજે ભગવાન શિવની આરાધના અને ઘરમાં બેઠેલા માતા પિતાને પ્રણામ કરી બહાર નીકળશો તો જરૂરથી આપને આશીર્વાદ મળતા રહેશે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ગુરુના મંત્રથી ગુરુના આશીર્વાદ આપના ઉપર હંમેશા રહેતા હોય છે. ત્યારે બસો વર્ષ પરંપરાની સનાતન ધર્મને ઉજાગર કરનાર પિસ્તાલીસથી વધારે આશ્રમ અને ધર્મની ધજાઓ લહેરાવતી હોય એવા સનાતન ધર્મ કે જે શ્રી માધવાનંદજી મહારાજ અને અનેક એવા સંત શિરોમણીના આશીર્વાદથી સનાતન ધર્મને આજે ઊંચા મસ્તકથી આપણે જોઈ રહ્યા છીએ. સુરત તાપી કિનારે શિવરાત્રી પર્વ નિમિત્તે શિવ ભક્તોની હાજરીમાં ચાર પહોરની પૂજા ધામધૂમથી કરવામાં આવી. રિપોર્ટ NEWS OF PATAN, તંત્રી રાજુભાઈ ડી પટેલ.